મિનિટમાં એર સ્ટ્રાઇક થવાનો છે. તે સમય દરમિયાન એર સ્ટ્રાઇકના પહેલાં 5-10 મિનિટ પહેલાં વેલિંગ સાઉન્ડ વાગશે, એ આવો વાગે.
આવે છે વિવિંગ, એટલે કે રૂકી રૂકીને જે સાયરન વાગતી હોય છે, એ સાયરનથી આપણે એટલું સમજી જઈશું. અને આપણે તો અહીંયા આટલા છીએ, પણ આપણે બી લોકોને હોવો જોઈએ. અહીંયા આપણે આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ નાઓ પધારેલા હોય, તેમનું આપણે અહીંયા સ્વાગત કરીએ છીએ અને તે પણ આપના જે પરિસ્થિતિ પ્રમાણે બે શબ્દો કહેશે. જ્યારે યુદ્ધની જે પરિસ્થિતિ સર્જાય એ વખતે આપણે શું પ્રિકોશન લેવા જોઈએ, આપણે શું કરવું જોઈએ, આપણે મેક્સિમમ પબ્લિક કેવી રીતે બચાવવી જોઈએ, એના માટેની જે વ્યવસ્થાઓ ને એના માટેની જે સૂચનાઓ છે એ આપણે અત્યારે આખા દેશની અંદર અને ગુજરાતની અંદર પણ અત્યારે એની જે સૂચનાઓ અને આપણે શું કરવાનું છે, શું પ્રિકોશન લેવાના છે, એના માટેનું આપણે આ જે પદ્ધતિઓ અને માર્ગદર્શિકા જે બહાર પાડી છે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે, એનું આપણે થોડુંક અહીંયા આપણે રિહર્સલ કરવાનું છે.
ગુજરાત સહિત જિલ્લામાં પણ ત્રણ જગ્યાએ મોકડ્રીલ કરવામાં આવશે.
અને આપણે તમામે સોશિયલ મીડિયા મારફતે આપણે દર 5 મિનિટે કે દર 10 મિનિટે આપણા વાંચતા હોઈએ છીએ અને એનો અનુભવ લેતા હોઈએ છીએ કે આપણે શું કરવું જોઈએ.
તેના ભાગરૂપે હાલમાં પાલનપુર નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા મોકડ્રીલનું આયોજન કરાયું છે, જેમાં નાગરિકો સમયને વિશેષ સમજ આપવામાં આવે છે કે ખાસ કરીને સાયરનનું શું છે, જ્યારે સાયરન વાગે ત્યારે લોકોને શું કરવું જોઈએ માહિતી આપવામાં આવે છે.
પણ ખાસ કરીને આજે જે આપણે અહીંયા પાલનપુર નગરપાલિકા ખાતે જે ભેગા થયા છે એનો ઇન્ટેન્શન એવો છે કે આપણે જે યુદ્ધના સમયે કે જ્યારે પરિસ્થિતિ જ્યારે બનશે ત્યારે પબ્લિક જ્યારે બહાર હોય એનો કોઈ ખબર નથી હોતી આપણને કે ક્યારે પરિસ્થિતિ શું થાય, લોકો સ્કૂલમાં હોય બાળકો કે જ્યારે પબ્લિક પોતાની રોજિંદી જે રૂટીન પ્રક્રિયામાં જ્યારે હોય અને અચાનક કોઈ હુમલો થવાની શક્યતા હોય ત્યારે જે રાજ્ય સરકાર અને પ્રશાસન દ્વારા જે એલર્ટનેસ આપવામાં આવતું હોય છે, એ સાયરન દ્વારા એલર્ટનેસ આપવામાં આવતું હોય છે.
સિવિલ ડિફેન્સમાં જે અત્યારે ચોક્કસ અને નિયમો હેઠળ જે હેઠળનું કામ કરવામાં આવે છે તેને લઈને, જેમાં 2 મિનિટ સુધી ટ્રોલિંગ જે રાઇટિંગ છે, એટલે કે એ સાયરન જે અવાજ ધીમો વધારે થાય અને જે એક્સ્ટ્રા થવાની જે ક્ષમતા હોય છે તેને લઈને સલામત સ્થળે માટે જે જવા માટે એ ચેતવણી આપવામાં આવે છે. જ્યારે સળંગ જે 2 મિનિટની સુધી સાયરન વાગે છે તો મતલબ કે એર સ્ટ્રાઇકની પૂરી થાય એટલે કે સુરક્ષિત છીએ તે સંદેશ આપવામાં આવે છે. વહીવટીતંત્રને આ લોકો જે લોકોની જે યુદ્ધની પરિસ્થિતિ કેવી રીતે સુરક્ષિત રહેવા તે તાલીમ આપવામાં આવે, તેની જાગૃતિ આપવામાં આવતા હોય છે.
અને એની અંદર જો આપણે પ્રથમ જો જોઈએ તો વેવિંગ એટલે કે જ્યારે બી રાજ્ય સરકારને
તૈયારીને હાલ જે પાલનપુર નગરપાલિકાની જે સ્થિતિને જે એર સ્ટ્રાઇકનું જે સૂચન આપવામાં આવે છે. રતન કાગિયા, એબીપી અસ્મિતા, બનાસકાંઠા.
સરકારે જે જડબાતોડ જવાબ આપ્યો છે એ પરિસ્થિતિની અંદર આવનારા સમયની અંદર જે પણ કોઈ ઘટનાઓ અચાનક આકસ્મિક બને તો એની પહેલા આપણને બધાને, કારણ કે હું 71થી અત્યાર સુધી આપણે કોઈ આવું યુદ્ધની પરિસ્થિતિ દેખી જ નથી, તો આ બધાથી આપણી જનતા પ્રજાજનો માહિતગાર થાય. સાયરન આવી વાગશે, આવી સાયરન સીધે સીધી ઊંચી નીચી વાગે તો હમણાં આપણને સેમ્પલ બતાવશે, તો જેથી આપણને બધાને ખ્યાલ રહે કે આપણે બીજી પ્રજાને પણ કેવી રીતે સલાહ આપવી, ગાઈડન્સ આપવું, જેથી આખું પ્રજાજનો એમાં જાગૃત થાય. એટલે આજનો કાર્યક્રમ મૂળભૂત રીતે જાગૃતિ માટેનો જે કાર્યક્રમ છે અને એની અંદર હવે હું આગળની કાર્યવાહી કરું છું. જ્યારે પણ યુદ્ધની પરિસ્થિતિ હોય કે એર સ્ટ્રાઇકની પરિસ્થિતિ ઊભી થાય તેવા સંજોગોની અંદર શરૂઆતની અંદર સરકાર કેવી રીતે ઇન્ડિકેશન આપશે, તેની અંદર એક સાયરન કેવી રીતે વાગશે, ઊંચા નીચા અવાજમાં એનાથી 5-10 મિનિટની અંદર શક્યતાઓ હોય કોઈ હુમલાની કે કોઈ પણ એવી આકસ્મિક ઘટનાની શક્યતા હોય એનું એક ઇન્ડિકેશન, અને ત્યાર પછી એ ઘટના પતી જાય તો કોઈ જાતનું રિસ્ક નથી એવી વાત જ્યારે ક્લિયર થાય ત્યારે કેવી સાયરન વાગશે. મૂળ મુદ્દે આ જનજાગૃતિ માટે લોકોને આ પરિસ્થિતિ, આ મેસેજ, આ સમાચાર પહોંચે એના માટેની એક માહિતી આપવા માટેનો કાર્યક્રમ. સાંજે આખા જિલ્લાની અંદર, આપણા જિલ્લાની અંદર બ્લેકઆઉટનો કાર્યક્રમ છે. 7:45થી 8:15, 7:45થી 8:15 વાગ્યા સુધી બધાએ જ અંધારું રાખવાનું છે ને એ માટે અમે પણ અપીલ કરીએ છીએ કે સરકારના સમર્થનની અંદર આવો આપણે સૌ બ્લેકઆઉટ રાખીએ. આપણું ઘર હોય, વ્યવસાયની જગ્યા હોય કે પછી કોઈ પ્રસંગ હોય તો એ પ્રસંગમાં પણ માત્ર 30 મિનિટ આપણે બ્લેકઆઉટ રાખવાનું છે, જેથી કરીને આપણને આ પરિસ્થિતિઓનો અભ્યાસ થાય.